નમસ્કાર, આજે આપણે PM વિશ્વકર્મા અંતર્ગત આવેલ પાર્સલની ડિલિવરી કેવી રીતના કરવી છે તેની વિશે આપણે પૂરેપૂરી ડિટેલ જોઈશું. દોસ્તો, તે માટે સૌપ્રથમ તમારું આધાર કાર્ડ અને આધાર કાર્ડમાં લિંક એવો મોબાઈલ નંબર આપી તમારું રજિસ્ટ્રેશન એમએમઈ ટીમ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ તમારે તમારા મોબાઈલમાં બે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. પહેલી એપ્લિકેશનનું નામ છે PM વિશ્વકર્મા અને બીજી જે એપ્લિકેશન છે તે છે આઈબી કોર્પોરેટ મર્ચન્ટ. હવે આઈબી કોર્પોરેટ મર્ચન્ટ એટલે કે Indian Bank Corporate Merchant application open કરી એક્સેપ્ટ પર ક્લિક કરી સેન્ડ SMS પર ક્લિક કરવું. ત્યારબાદ રજિસ્ટ્રેશન કરેલ મોબાઈલ નંબર જે સિમમાં હોય તે સિમ સિલેક્ટ કરવું. ત્યારબાદ તમારો રજિસ્ટર કરેલો મોબાઈલ નંબર એન્ટર કરી પ્રોસીડ પર ક્લિક કરવું. ત્યારબાદ તમારે 4 ડિજિટનો પિન સેટ કરવો પડશે. સિક્વન્સમાં હોય તેવો પિન ચાલશે નહીં, જેમ કે 4 5 6 7, આ ચારે ડિજિટ સિક્વન્સમાં હોવાથી આ પિન તમે સેટ કરી શકશો નહીં. આ ઉપરાંત કોઈ પણ ડિજિટ બે વખત રિપીટ થવા જોઈએ નહીં, જેમ કે 0 8 10, આ પિન તમે સેટ કરી શકશો નહીં, કેમ કે અહીં 0 8 10માં 0 બે વખત રિપીટ થાય છે. એટલે એવો પિન સેટ કરવો કે જેના ચારે ડિજિટ અલગ હોય તેમજ સિક્વન્સમાં હોય નહીં. હવે આપણે PM વિશ્વકર્માની એપ્લિકેશન ઓપન કરીશું. હવે નીચે આવીને આપણે લોગિન પર ક્લિક કરીશું. અહીં તમે ત્રણ ઓપ્શન જોઈ શકો છો, જેમાં જે સેકન્ડ ઓપ્શન છે ઇન્ડિયા પોસ્ટ લોગિન, એના પર આપણે ક્લિક કરીશું. ત્યારબાદ user name, password, captcha code enter કરી સાઇન ઇન પર ક્લિક કરીશું. દોસ્તો, જ્યારે તમારું રજિસ્ટ્રેશન થયું હશે ત્યારે તમને એક ટેક્સ્ટ મેસેજ આવેલ હશે, જેની અંદર તમારું યુઝર નેમ અને પાસવર્ડ આપેલ હોય છે. હવે આપણે સાઇન ઇન પર ક્લિક કરીશું. ત્યારબાદ તમારું જે નામ દેખાય છે ત્યાં ક્લિક કરી ચેન્જ પાસવર્ડ કરીશું. અહીં તમે તમારો ઓલ્ડ પાસવર્ડ એન્ટર કરી ત્યારબાદ નવો પાસવર્ડ સેવ કરી લેવો, જેથી વારંવાર પાસવર્ડ આપણે ભૂલી જઈએ નહીં. સૌપ્રથમ આપણે PM વિશ્વકર્મા નામની એપ્લિકેશન ખોલીશું. એની અંદર આપણે લોગિન કરીશું. મિત્રો, અહીં લોગિનમાં સેકન્ડ નંબરનું ઓપ્શન ઇન્ડિયા પોસ્ટ, એની અંદર આપણે લોગિન કરીશું. ત્યારબાદ આપણા યુઝર નેમ અને પાસવર્ડ એન્ટર કરી સાઇન ઇન કરીશું. હવે સર્ચ આર્ટિસન મેન્યુઅલી પર ક્લિક કરીશું. ત્યારબાદ ઉપર એપ્લાય ફિલ્ટર પર ક્લિક કરીશું. મિત્રો, અહીં આપણે ફક્ત આર્ટિશિયનનો મોબાઈલ નંબર નાખીને સર્ચ પર ક્લિક કરીશું, જેથી તમે આ પ્રકારની ડિટેલ જોઈ શકશો. હવે જમણી બાજુ સેટિંગ જેવું બટન દેખાય છે ત્યાં પર ક્લિક કરી રિક્વેસ્ટ OTP button પર ક્લિક કરીશું, જેથી આર્ટિશિયન એટલે કે લેનારના મોબાઈલ પર એક મેસેજ જશે. આર્ટિશિયનના મોબાઈલમાં એક મેસેજ આવશે, જેની અંદર 4 ડિજિટનો OTP આવેલો હશે. દોસ્તો, અહીં ચાર ડિજિટનો OTP enter કરીને સબમિટ પર ક્લિક કરીશું. ત્યારબાદ તમે આ પ્રકારની ડિસ્પ્લે જોઈશો. ફર્સ્ટ સ્ટેપ છે બારકોડ સ્કેનર. અહીં બે પ્રકારના ઓપ્શન છે, એક ફર્સ્ટ છે સ્કેન, સેકન્ડ ઓપ્શન છે મેન્યુઅલી એન્ટર બટન. મિત્રો, ઘણી વખત બારકોડ સ્કેનમાં પ્રોબ્લેમ આવતો હોવાથી આપણે આર્ટિકલ નંબરને મેન્યુઅલી એન્ટર કરીશું. વિડીયોમાં તમે જોઈ રહ્યા છો, આર્ટિકલ નંબર મેન્યુઅલી એન્ટર કરી સબમિટ પર ક્લિક કરીશું. ત્યારબાદનો ઓપ્શન સેકન્ડ નંબરનો છે ક્વોલિટી ચેક. ક્વોલિટી ચેકમાં આપણે યસ પર ક્લિક કરી આર્ટિશન એગ્રી પર ક્લિક કરી સબમિટ બટન પર ક્લિક કરીશું, જેથી third option e voucher redeem પર ક્લિક કરવાથી આઈબી કોર્પોરેટ મર્ચન્ટ બેંક ખુલશે. મિત્રો, આપણે સૌપ્રથમ જે 4 ડિજિટનો પિન સેટ કરેલો એ પિન એન્ટર કરશો, જેથી આ પ્રકારની ડિસ્પ્લે જોવા મળશે. હવે આપણે ઈ રૂપીવાળા ઓપ્શન પર ક્લિક કરીશું. મિત્રો, ત્રણ પ્રકારના ઓપ્શન આપણે જોઈ રહ્યા છીએ. જ્યારે મિત્રો આર્ટિશિયન એન્ડ્રોઇડ ફોનનો યુઝ કરતો હોય તેમજ ભીમ એપ્લિકેશન આર્ટિશિયનના મોબાઈલમાં ઇન્સ્ટોલ હોય તો ભીમ એપ્લિકેશનમાં ઈ રૂપી વાઉચર કોડ આવેલો હોય છે, જે સ્કેન કરી આપણે વાઉચર કોડ રિડીમ કરી શકીએ છીએ. સેકન્ડ ઓપ્શનમાં ઓપ્શન ત્યારે વપરાય છે કે જ્યારે આર્ટિશિયન પાસે સાદો ફોન હોય અને વાઉચર કોડ તેના ટેક્સ્ટ મેસેજમાં આવેલો હોય તો ટેક્સ્ટ મેસેજ સ્કેન કરી આપણે વાઉચર કોડ રિડીમ કરી શકીએ છીએ. થર્ડ ઓપ્શન, જો આર્ટિશિયન પાસે વાઉચર કોડ ના હોય તો આપણે ગૂગલની મદદથી વાઉચર કોડ શોધીશું. સૌપ્રથમ ગૂગલમાં જઈ PM વિશ્વકર્મા લખીશું. ત્યારબાદ નીચે આવી લોગિન બટન પર ક્લિક કરી એપ્લિકન્ટ અથવા તો બેનિફિશિયલમાં એન્ટર કરીશું. અહીં મિત્રો આર્ટિશિયનનો મોબાઈલ નંબર આપણે એન્ટર કરીશું. ત્યારબાદ ઉપર બતાવેલ પ્રમાણે કેપ્ચા કોડ એન્ટર કરીશું. ત્યારબાદ આપણે સબમિટ બટન પર ક્લિક કરીશું, જેથી આર્ટિશિયનના મોબાઈલ પર એક ઓટીપી જશે. ઓટીપી એન્ટર કરીશું તો આ પ્રકારની ડિસ્પ્લે દેખાશે, જેમાં સૌથી નીચે ઈ વાઉચર કોડ આપેલો છે, જેનો આપણે સ્ક્રીનશોટ લઈ લઈશું, જેથી આગળ જતાં એ સ્ક્રીનશોટ પ્રમાણે આપણે વાઉચર કોડ મેન્યુઅલી એન્ટર કરીશું. હવે મિત્રો આઈબી કોર્પોરેટ મર્ચન્ટ બેંક આપણે ઓપન કરીશું. રૂપી પર જઈને વાઉચર કોડ મેન્યુઅલી એન્ટર કરીશું. અહીં મિત્રો જે આપણે વાઉચર કોડનો સ્ક્રીનશોટ લીધેલો એ આપણે એન્ટર કરીશું. ત્યારબાદ ટ્રેડ, જે આર્ટિશનનો કીટ આવેલી છે એનો ટ્રેડ લખીશું. ત્યારબાદ ટૂલ કિટનો ટાઈપ આપણે સિલેક્ટ કરીશું. વેરીફાઈ બટન પર ક્લિક કરીશું, જેથી વાઉચર વેરીફાઈ થશે. વાઉચર વેરીફાઈ થયા બાદ આર્ટિશનના મોબાઈલ પર એક ઓટીપી આવશે, એ ઓટીપી એન્ટર કરીને વેરીફાઈ પર ક્લિક કરીશું. મિત્રો, વાઉચર કોડ લખવામાં કોઈપણ પ્રકારની ભૂલ હશે તો વાઉચરની અમાઉન્ટ બતાવશે નહીં. વાઉચર વેરિફિકેશન કોડ વેલિડ થયા બાદ પ્રોસીડ બટન પર ક્લિક કરીશું, જેથી IB corporate merchant bank automatic બંધ થઈ જશે. વાઉચર કોડ રિડીમ થયા બાદ આપણે PM વિશ્વકર્માની એપ્લિકેશન ખોલીશું. એપ્લિકેશનમાં આપણે લોગિન થઈશું. ઇન્ડિયા પુષ્પા લોગિન થયા બાદ તમને આ પ્રકારની ડિસ્પ્લે દેખાશે. એમાં ડાબી બાજુ ત્રણ આડી લાઇન દેખાય છે, એના પર આપણે ક્લિક કરીશું, જેથી આ પ્રકારની ડિસ્પ્લે તમે જોઈ શકશો. જેમાં આપણે પેન્ડિંગ બિન જે ઘડિયાળ જેવું દેખાય છે એના પર આપણે ક્લિક કરીશું. દોસ્તો, અહીં આપણે ત્રણ સ્ટેપ પૂરા થયેલ છે. ચોથું સ્ટેપ વિડીયો અપલોડથી બાકી છે. હવે આપણે અપલોડ નાવ પર ક્લિક કરીશું. આ રીતના તમારે 30થી 40 સેકન્ડનો વિડીયો અપલોડ કરવાનો છે. 30થી 40 સેકન્ડ થશે એટલે ઓટોમેટિકલી સ્ટોપનું બટન આવી જશે. અહીં જોઈ શકો છો તમે, સ્ટોપનું બટન આવી ગયું છે. સ્ટોપ કર્યા બાદ આપણે યસ પર ક્લિક કરીશું.
જે પાર્સલમાં આવેલ સાધન છે એના પર ક્લિક કરીશું અને સબમિટ બટન પર ક્લિક કરીશું. હવે આપણે અપલોડના ઉપર ક્લિક કરીશું. મિત્રો, અહીં 4 સ્ટેપ પૂરા થઈ ગયા છે. હવે છે એકનોલેજમેન્ટ લેટર. મિત્રો, યસ કરતાં પહેલાં એકનોલેજમેન્ટમાં માહિતી જે ભરવાની છે તે ભરીને આપણે એકનોલેજમેન્ટ રેડી કરી નાખીશું, જેના પર આર્ટિશનનું નામ, મોબાઈલ નંબર તેમજ આર્ટિકલ નંબર લખી લઈશું. હવે કેપ્ચર પર ક્લિક કરી એક ઇમેજ આપણે કેપ્ચર કરીશું. યસ પર ક્લિક કરીશું, અપલોડના ઉપર ક્લિક કરીશું. અહીં તમે જોઈ શકો છો કે પાંચે પાંચ સ્ટેપ કમ્પ્લીટ થઈ ગયેલ છે. PM વિશ્વકર્મામાં ટોટલ 5 સ્ટેપ આવે છે. પાંચે પાંચ સ્ટેપ ગ્રીન થયેલ હોવાથી હવે આપણે ડાબી બાજુ દેખાતી 3 આડી લાઇન પર ક્લિક કરીશું અને પેન્ડિંગ બિનની નીચે કમ્પ્લીટેડ બિન પર ક્લિક કરીશું. કમ્પ્લીટેડ બિનમાં તમે જોઈ શકો છો કે જે આર્ટિશન છે એમનું નામ આવી ગયેલ છે, એટલે કે પાંચે પાંચ સ્ટેપ કમ્પ્લીટ થયેલ છે. હવે આ જે પાર્સલ છે એ આપણે આર્ટિશનને આપી શકીએ છીએ. દોસ્તો, આપણે પાંચે પાંચ સ્ટેપ કેવી રીતના કમ્પ્લીટ કરવા એ આ વિડીયોમાં આપણે જોયા. Thank you so.